બધા જ મિત્રોને ભાઈ જય માતાજી. આવી રીતના કંઈક પાછા જાય હી ગુજરાતમાં. હવે આ પહાડોને વિદાય કરવાની થાય. ઘણા દી થઈ ગયા અહીંયા, કંટાળી ગયા. હવે ડુંગરા નથી જોવા. હવે જે આમ આમ સીધો રોડ આવે ને તો મેળ આવી જાય. જોયું ગાડી કેવી દબાઈ, ઢાળિયા ચડાવવાના આવે નીકળ્યા. હાલો ભાઈ, મળ્યા આગળ આગળ. હવે એક સારા વ્યૂ આવીએ, તમને દેખાડીએ. વ્યૂ ચેક કરો કેમ બાકી. ચારે કોર ડુંગરા, એ ઉપર ઘટના હોટલો બોટલો મસ્તીનું હોય. આની પર ડુંગરા જો. વારે વાહ, જો આની મોટરસાયકલ કેવી પણાટી બોલતી જાય. આપણી ગાડી કરતા વધારે અવાજ આવે એનો. ચાલીએ ભાઈ, આવી રીતના કંઈક ઘાટું કાપતા કાપતા જાય હી. પાછા ગુજરાતમાં આવી જાય નહીં, આવી છે ગુજરાતમાં આવી છે એમ. જો આ ઉપર હોટલો દેખાય. કંઈક કંઈક વિચાર થાય, ફોર વ્હીલર તો મજા આવે, પણ હાંકતા નથી આવડતી. એટલે હાંકતા તો આવડે, પણ આમ બ્રેક મારવાની બીક લાગે. ભલે હાલો ભાઈ, આગળ આગળ મળ્યા. તો ભાઈ આપણે તમને બતાવ્યો તો સાકરી ઘાટનો વ્યૂ જાવકમાં. હવે આવકમાં જોઈ લ્યો. આપણે થોડુંક ઓલો વરસાદ ને તોફાન ને હતું, આપણે આરામ કરી. એ ગધેડીનું બળદ ગાડું, વારે વાહ, જોઈ લ્યો, જો ઓચિંતાનું આવ્યું. ઓહો હો હો, આપણને મજા આવે આને. કેવા હે માકડિયા, બધું હારા હે આ. બાકી અહીંના બધું તો આવ જીનકા જીનકા હોય. હાલો ભાઈ, આપણે નવાપુર બોર્ડર આવે છે, આગળ જઈને તમને મળી.
આપણે ભાઈ જો સાંકડી ઘાટ ઉતરવાનો છે, આ સામે દેખાય નહીં. હવે એક બીજી રામાયણ થઈ હતી અહીંયા. આપણી પાસે કેશ હતા નહીં, પૈસા કંઈ એક ટીપું નહોતું, એટલે ગુંજામાં એક રૂપિયો નહોતો, સમજી લ્યો ને તમે. દામજી એક પાણી ભર્યા, ભર્યું? કેટલું ભર્યું? ફૂલ ઠંડુ. વારે વાહ. જો હેડી આપણી કંઈક આવી રીતના ચમકે. ચાલો જામનગર પુગાડવાની છે આને. અહીંથી પાણી ભર્યું. હવે પૈસા નતા ને, તો જો આપણી આ પોરબંદરવાળાની હોટલ આવે, હોટલ વીર વચ્છરાજ. જો સામે દેખાય. અહીંથી ભાઈને કીધું મેં કે પૈસા થોડાક દ્યો, હું તમને ગૂગલ કરી દઉં. એ બિચારા ગૂગલ લઈ લીધા અને પૈસા દીધા ને બધી જ આપણી ગુજરાતની ગાડીઓ પડી, જોઈ લ્યો તમે. દ્વારકાની, જામનગરની, પોરબંદરની ટોટલી ગાડીઓ, કચ્છની, ગુજરાત સિવાય એકે ગાડીઓ આમાં ના દેખાય તમને. હાલો, આ પાણીવાળા ભાઈને 2-5 રૂપિયા દઈને પછી નીકળી. અહીંથી રોકડા લેવાનું કારણ એ હતું કે આગળ જ આગળ જો આગળ ઘાટ જેવો ઉતરવાનું ચાલુ કર્યું ને એટલે સીધા મામા ઊભા હે. એ પછી બ્લેક નાણું લેતા હોય એટલે ગૂગલ તા લે નહીં, એને રોકડા જ દેવા પડે. હોય 20-25ના ને 50ના ગ્રાહક, તો આપણા ગુંજામાં એટલાય નહોતા પડ્યા. જે હતું એ ગૂગલમાં હતું, ગૂગલ તા લે નહીં. એટલે અહીંથી પૈસા પછી મેં કીધું ભાઈ બહુ સારા માણસ છે, લગભગ તો તમે બધા યુટ્યુબરોની ચેનલમાં તમે જોયો જ હશે એમનો વિડીયો લાગતમાં. એ લગભગ અહીંયા આપણે ગુજરાતની ગાડી ઊભી રહી જ છે. વાઇન શોપને એને હમણાં 2 વર્ષથી ચાલુ કર્યું છે બધું. બહુ મોટી હોટલ બનાવી નાખી વીર વછરાજ, બહુ સારું કામકાજ છે. હાલો ભાઈ, તો ધીરે ધીરે માર્ગ કાપી. અગરબત્તી હતી ની જો નવી લઈ આવ્યા, હોપારી, તમાકુ બધું અહીં જડી જાય. આ બધું લીધું અહીંથી. જો દામજી કાકા અમારા માતાજીને મનાવે છે હવે અત્યારે. હાટ આ ચા પીવાની મજા આવી દામજી કાકા?
મસ્ત હતી.
હે, કેટલા દી પછી આવી ચા જડી?
અરે આ 15 દી પછી.
હે?
15 દી.
એ દામજી કાકા કે 15 દી આવી ચા જડી. એ સામે કંઈક કંપની હે આવી.
હાલો ભાઈ, હવે મારા કાપી માતાજીને એક જ મિનિટ જાય, મારી માં રક્ષા કરજે, ધંધામાં પ્રગતિ દેજે અને બધાયનું ભલું કરજે એવી માતાજીને પ્રાર્થના. જો ભાઈ, આ ડુંગરો મેં તમને આવતી ક્યારે દેખાડ્યો હતો, એની વચમાંથી જવાનું છે આપણે. તો જો હવા જાતી ઘરે કેમ બાકી ઉની કોરા જો ડેમ છે, મેં તમને ના દેખાડ્યું ઓલું મચ્છી માર્કેટ ને અહીંયા બધું આવે. જો બધી પર ડુંગરા છે. ધીમે ધીમે આવી ઘાટડી ચડી ડુંગરા કાપી મારા વાલાવ. આવી ગાડી મજા આવે, ગાયો ઘા ચડી જાય. જો કેમ છે બાકી ડુંગરો કાપી નાખો પહાડ બનાવ્યો ભાઈ. હવે જેવો આ ડુંગરો પાર કર્યો જો સામે ઓલા લીલા લીલા આમ દેખાય ને આમ માંડવા બાંધ્યા હોય એવું, એ આખી મચ્છી માર્કેટ છે. જો આગળ અહીંયા પૂગવા આવ્યા, તમને દેખાડો. ઓલી ઘેરે તમને હરખી નથી દેખાડી મી, આજુ ઘેરે કંઈક દેખાય તો દેખાડો. બાકી જાતી ઘેરે એમને નીકળી ગયા હતા. જો આ બધી મચ્છી માર્કેટ જોઈ લ્યો. આ કઈ માર્કેટ કહેવાતી હોય ખબર નહીં, બધા નામ અલગ અલગ લેતા હતા પણ આની કઈ ખબર નથી. સમજ્યા કે કઈ કહેવાય આને, કઈ માર્કેટ કહેવાય આને? હા, બાકી ડેમ છે જો ભાઈ, ત્યાં ડેમનો મેં તમને વ્યૂ દેખાડ્યો હતો, જોઈ લ્યો. આની કરા ડુંગરા, આ પહાડ. હાલો ભાઈ, હવે આ વ્યૂ જોઈ લીધો. હવે સાકરી ઘાટમાં જઈએ આપણે પાછા. હનુમાન દાદાના દર્શન કરાવી તમને પાછા બીજી વાર. મારા વલાવ જો આ રીતના કંઈક ઘાટ ઉતરી નિરાતે નિરાતે ગાડી ભાગ્યા જ કરે, ભાગ્યા જ કરે, લીવર ના દે તોય ભાગે. જો દે પહાડનો નજારો. આ બિચારા જો ધુવાળા કાઢતા કાઢતા જાય. જો ઈ ચડે છે ને આપણે ઉતરવાનું છે. ચડવું ત્યાં થોડુંક હેલું હે, બાકી ઉતરવું અઘરું હે.
ઉતરવામાં ધ્યાન રાખવાનું હાવ. નાનો ગેર નાખી દેવાનો છે આવી રીતના અને નિરાતે નિરાતે ઉતરવાનું, કઈ ઉતામળ નહીં કરવાની આમાં. બાકી કેમ છે નજારો? એક નંબર, કાંઈ ઘટે આમાં? હનુમાન દાદાનું મંદિર હવે આવી ગયું સામે. હાલો, ડિવાઈડર આવ્યું. જરીક વાર ફોનને કાપું, ડિવાઈડર પાર કરી લઈ. વેક્યુમ હાવ ખાલી થઈ જાય, એમાં ધ્યાન રાખવું પડે બહુ. ચાલો ભાઈ, હનુમાન દાદાનું મંદિર બધા લખી નાખજો, જય હનુમાનજી મહારાજ. જો બાપુ અહીંયા કઈ ઊભા હે, શું ઊભા ઈ? આ બાજુ મંદિર છે. બાપુ કે જરીક છેટા ઊભા રહ્યો, કોક લેતું જાહે. એક તો ઘાટમાંથી દૂરતી દૂરતી ગાડી આવતી હોય. જો પોરબંદરની ગાડી એવી બીજી વાહે આવે છે. આવી રીતના કંઈક મારવું કાપી ભાઈ, ઘડી કામણા ને ઘડી કામણા ને ઘરના ને કઈ ઘાટના, એવી રીતના હે બધું. જતા ઓહો હો, જોયું ને, આમ હોય. જો ઓલી ગાડી ચડે. હાલો ભાઈ, તો હવે ઘાટ ઉતરી જાય અને નિરાતે તમને મળી. બોર્ડર ઉપર તમને કંઈ દેખાડવાનું છે નહીં, બોર્ડર તમે બહુ જોયું છે ને આ તમે જોયું જ હશે આ ઘાટ, સાકરી ઘાટ, બરાબર. બાકી આ રીતનો કંઈક નજારો છે. હાલો મારા વાલાવ, આગળ આગળ મળ્યા. જો જઈ હજી આમ જો બધાની સ્પીડ જો કેવા ભગાડે. આમાં બહુ ધ્યાન. ભાવનગરની લગભગ આમાં જો આ ઘાટમાં આગળ જ એક્સિડન્ટ થયું હતું. ભાવનગરની લગભગ બે ગાડીનું એક્સિડન્ટ થયું હતું, એક રાજકોટની કે એક ભાવનગરની, એમ કંઈક હતું. મેં જોયું હતું વિડીયોમાં. નિરાતે નિરાતે ઘાટ ઉતરી જાય. ઓઇલની ગાડી કંઈક પલટી મારી ગઈ હતી ને એવું કંઈક થયું હતું. હાલો ભાઈ, આગળ મળ્યા. સાકરી ઘાટ કેમ બાકી આ ભાઈની મોજ ડબ્બાની કેમ ગયો? દેખાય? આવું હોય ભાઈ, ધ્યાન રાખવાનું. બાકી સાકરી ઘાટ છે, આ તો હારા હારા ચૂહી લીએ.
આ હારા હારા ને ચૂહી લેતા જીરી વાર ના લાગે. એ તો રહી ગયો. પાછા નવાપુર બોર્ડરે ઓ મારા વાલાવ. હાલો, આપણો વારો આવી ગયો. ગાયો ગા નીકળી. જો એક ગાડી જાય ગુજરાતની સમય. નંબર તો દેખાતા નથી હરખા. 6999 હે લગભગ. જોજો ભાઈ, આ ગાડી ત્રાહી થઈ ગઈ. હું થાય, લગભગ ઓની કરો અડી જાય. આની કોરા જગ્યાએ ઘણી છે ને ઓલી કોરા અડી જાય. જોઈએ હવે શું થાય. હાલ હાલ મારા વાલા, નીકળ. કાઢ કાઢ કાઢ. હા, એમ જવા દે. જો ઓલા માટી અહીંયા ગાડી દબાવી સાઈડમાં. ચાર્યો રાજસ્થાનની ગાડી છે. <laughs> માલ એક ત્રાહો થઈ ગયો આખો, ગાડી નમી ગઈ. હાલો ભાઈ, આપણે મારા કામ. લો ભાઈ, ઉકાઈ ડેમ હો. આ નવાપુર બોર્ડર તમે ક્રોસ કરો ને એટલે સીધો જ આવે. અને આ રેલવેનું પુલ આવે ત્યાંથી દેખાય. અને એ પુલની નીચેથી કંઈક માલગાડી જો જાય, પાણીરાટી બોલતી દેખાય. હવે આપણે ફાઇનલી ગુજરાતમાં પૂગી ગયા છે. જો ઓલી માલગાડી જાય. અને જો ડેમ જો તમે ખાલી, ઉકાઈ ડેમ. આજ કેટલા દી પછી પગ મૂક્યો આપણા. હવે શું કેવું હવે, ગુજરાતની ધરતી ઉપર ચાય અમે જો આપણી નવાપુર બોર્ડર પીધી, વીડિયો લેવાનો રહી ગયો, બાકી મજા આવે એવો હતો. ગુજરાતની ચા પીઓ એટલે વાર્તા પૂરી. એમ આપણી ભૂમિ ઉપર પગ મૂકો, આપણી કર્મભૂમિ કહેવાય આ. આપણી ભૂમિ ઉપર પગ મૂકો ને એટલે આમ તમે આમ તમારું મન એકદમ આમ ઉત્સાહિત થઈ જાય એમ કે નહીં, આપણે ઘેર આવ્યા એમ. આ જેટલા દી પછી ઘેર આવ્યા, ખરેખર મજા આવી, આનંદ થયો. હાલો ભાઈ, ધીમે ધીમે હજી મારા ઘણા કિલોમીટર કાપવાના છે. જામનગર છે આઘું હજી, બરાબર? ધીરે ધીરે નીકળું. ભાઈ, આપણી યાર એક કાંડ થઈ ગયો છે. આપણી ગાડી એ રોડના સામે કાંઠે પડી, જો પડી વાં દેખાય. દામજી કાકા અહીંયા આવ્યા છે.
અહીં જરીક વાર ચોકી મારવા સાઈડમાં ગાડી ઊભી રાખી હતી અને કદના ડીઝલ ચાવ કરી ગયા કોક. તાળું એમનેમ છે, તાળું નથી તોડ્યું, ઉપરની કડી આવે ને કડી જ આખી તોડી નાખી. કડી તોડીને ડીઝલ લઈ ગયા છે બધું. અહીંથી ડીઝલ લેવા આવ્યા અહીં. ઉપાધિના ઘર છે મારા વાલા. હવે કહેવાય કીને જાઉં. દામજી કાકા ગયા છે, આપણે ત્યાં આટો મારી.
500 એડવાન્સ નાખજો ઘડીક પછી.
હે?
500 એડવાન્સ નાખજો. હા, થાય ને.
હા, હાલો ભાઈ, આપણે લઈ હી ડીઝલ. આપણી યાર કાંડ થઈ ગયો છે, આમાં લઈ હી. આપણે સામે જવાનું છે આપણી ગાડી. ઉપાધિના જાળવા હે, વીડિયો ઉતારવાનું મન નથી થતું એવું થાય. આપણે 20 લીટર ભાઈ આમાં ભર્યું, 5 લીટરનું કંઈ કામ ના આવ્યું કેન્યું. એટલામાં તો હું આમાં એર ખુલવાનો. જો સામે ગાડી પડી. હાલો ન્યા જઈને ફરી. એ દામજી કાકા થાયકા, હું થાકી ગયા? કાન કરીને વયા ગયા ને કોક? હે, હાલો ભાઈ, નાખી દે ડીઝલ. ગાડીમાંથી એર કાઢી. જો ભાઈ, આવો કાન થઈ ગયો તો આવી રીતના કંઈક અટાણે નાખ્યું. જો આમાં આ ઉપરની જો આ તાર માર્યો ને તાર, અહીંયા ઓલો તમને ખબર હોય તો આમ હરિયો આવે. તાળું એમનેમ જ છે, જો તાળું નથી તોડ્યું, તાળું એમનેમ જ છે આખે આખું. આ હરિયો કાઢી લીધો આખો તારનો. ઓલો એ હરિયો ખોલી.
ઓલું કેન દઈ આવજો તમે.
હા હા હા, હાલો દામજી કાકા જાય છે કેન દેવા. પૈસા લઈ લેજો એની પાસેથી, પૈસા લઈ લેજો. હાલો ભાઈ, હવે એર કાઢવો પડી ગયા આનો. એર તો લગભગ નહીં પકડ્યો હોય. તો આ સાથે જ ભાઈ આ વિડીયોને અહીંયા પૂરો કરી નાખી. બધા જ ભાઈઓને જય માતાજી. દામજી કાકાના જે બિચારાને એ જાવા સુરત ઉતારવાના હતા. દામજી કાકાને લોચા છે, એને સાસુમાં ઓફ થઈ ગયા છે, જવું પડે એમ છે સુરત. અટાણ સુધી એટલા દિવસથી આ આપણા ભેગા હતા, કોઈ સ્વાર્થ વગરના, સારું કહેવાય. હાલો ભાઈ, તો આપણે નીકળીએ હવે. ડીઝલ તો ભાઈ નાખી લીધું આપણે, ગાડી એર લઈ ગઈ છે, હવે ડંકી મારવી જોહે. બધું ખોલવું જોહે હવે. હાલો ભાઈ, તો બધા જ મિત્રોને જય માતાજી. આ વીડિયો કરી નાખીએ આપણે અહીંયા પૂરો ભાઈ. બધાને જય માતાજી.